દાહોદ જિલ્લાના ઝાલોદ, ફતેપુરા અને સંજેલી તાલુકામાં ભારત આદિવાસી પાર્ટીની સદસ્યતા અભિયાન અંતર્ગત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ તારીખ અગિયાર એક બે હજાર છવ્વીસ રવિવારના રોજ ભારત આદિવાસી પાર્ટીની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે સંજેલી તાલુકાના બીએપી પદાધિકારીઓની તેમજ ઝાલોદ અને ફતેપુરા તાલુકામાં ભારત આદિવાસી પાર્ટી બીએપી અલગ અલગ જગ્યાએ મિટિંગ યોજાઈ, જેમાં બંને તાલુકાના ગામોના મોટી સંખ્યામાં આદિવાસી યુવાનો અને ગ્રામજનોએ પાર્ટીની વિચારધારા પર વિશ્વાસ વ્યક્ત કરી સ્વેચ્છાએ બીએપીની સભ્યતા સ્વીકારી. આ પ્રસંગે આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું કે ભારત આદિવાસી પાર્ટી હંમેશા આદિવાસી સમાજના અધિકારો, જમીન, જંગલ, જળ, શિક્ષણ, રોજગાર અને સામાજિક ન્યાય માટે સંઘર્ષ કરતી રહી છે. હડમત ખૂટા ગામના લોકો દ્વારા મળેલા વિશાળ સમર્થન પાર્ટીની નીતિ અને વિચારધારાની જીત છે. ગામના નવા જોડાયેલ સભ્યોએ જણાવ્યું કે તેઓ આદિવાસી સમાજના હકો માટે મજબૂત અવાજ ઉઠાવતી ભારત આદિવાસી પાર્ટી સાથે જોડાઈ સંગઠનને વધુ મજબૂત બનાવશે. આ કાર્યક્રમ દરમિયાન સ્થાનિક કાર્યકરો અને આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને પાર્ટીના વિસ્તરણ માટે એકતાનો સંકલ્પ લીધો. ફતેપુરા તાલુકાના બિલવાડ ગામે ભારત આદિવાસી પાર્ટી બીએપીની મિટિંગ મળી, જેમાં ગામના મોટી સંખ્યામાં કાર્યકરોએ ભારત આદિવાસી પાર્ટીમાં સંપૂર્ણ વિશ્વાસ વ્યક્ત કરી સ્વેચ્છાએ તથા જોશભેર પાર્ટીની સદસ્યતા સ્વીકારી બીએપીનો ખેસ ધારણ કર્યો. કાર્યક્રમમાં ભારત આદિવાસી પાર્ટીના દાહોદ જિલ્લાના પ્રમુખ મુકેશભાઈ પી ડામોર તેમજ તાલુકા પ્રમુખ મહેન્દ્રભાઈ પારગી, યુવા મોરચા પ્રમુખ મહેશભાઈ પારગી, ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના સંયોજક મેહુલકુમાર તાવિયાડ, ઉપપ્રમુખ અશ્વિનભાઈ બારિયા, ઘુઘસ જિલ્લા સીટના પ્રભારી સુરસિંહભાઈ પારગી, વિદ્યાર્થી મોરચાના સંયોજક બાબુભાઈ ચંદાણા, કોષાધ્યક્ષ ભરતભાઈ, જિલ્લા મહામંત્રી જયેશભાઈ નીનામા, પ્રચાર મંત્રી પુંજાભાઈ ગ્રાસિયા, તાલુકા સહ સંગઠન મંત્રી પ્રદીપભાઈ કટારા, જિલ્લા IT સેલના પ્રમુખ હરિપ્રકાશ તાવિયાડ સહિત અન્ય હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Sunil Kumar H Damor, Singvad, Dahod.
जोहार का नारा है,
भारत देश हमारा है।
भारत आदिवासी पार्टी भारत आदिवासी पार्टी
जिंदाबाद। जिंदाबाद।
एक तीर एक कमान,
आदिवासी एक समान।
एक तीर एक कमान,
आदिवासी एक समान।
भारत आदिवासी पार्टी भारत आदिवासी पार्टी
जिंदाबाद। जिंदाबाद। भारत देश हमारा है।
भारत आदिवासी पार्टी भारत आदिवासी पार्टी
जिंदाबाद। जिंदाबाद।
एक तीर एक कमान,
आदिवासी एक समान।
एक तीर एक कमान,
आदिवासी एक समान।
भारत आदिवासी पार्टी भारत आदिवासी पार्टी
जिंदाबाद। जिंदाबाद। भारत देश हमारा है।
ભારત આદિવાસી પાર્ટી ભારત આદિવાસી પાર્ટી.
જિંદાબાદ. જિંદાબાદ.
એક તીર એક કમાન.
આદિવાસી એક સમાન.
એક તીર એક કમાન.
આદિવાસી એક સમાન.
ભારત આદિવાસી પાર્ટી ભારત આદિવાસી પાર્ટી.
જિંદાબાદ. જિંદાબાદ.